જય મસાણી મેલડીમાં. બધા મિત્રોને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરવાની છે મસાણી મેલડીમાંના દુઃખના લક્ષણો અને મસાણી મેલડીમાને નિવેદ શું કરવું તેના વિશે. અને ઘણા મિત્રોને મનમાં થતું હશે કે મસાણી મેલડીમાને પૂજાય કે નહીં, તો મિત્રો આ બધું આપણે જાણીશું આ વિડીયોમાં. તો મિત્રો, આ વિડીયો અંત સુધી જરૂરથી સાંભળજો અને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મસાણી મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. મિત્રો, મસાણી મેલડીમાંના દુઃખના લક્ષણો છે કેન્સર થાય, કેસ કબાડા કરાવે, પોલીસ સ્ટેશનના પગથિયા ચડાવે તો મસાણી મેલડી. ઘરમાં જમતા હોય ત્યારે એકબીજાને ઝઘડા થાય, ભાઈ ભાઈમાં ઝઘડા કરાવે, અપયો લેવડાવે તો મસાણી મેલડી. જમીનના ડખા કરાવે તો મસાણી મેલડી. ઘરમાં લક્ષ્મી ટકવા ના દે, બહાર લાવો ને તેર જાય, ઘર પરિવારમાં ઝઘડા કરાવે તો મસાણી મેલડી. અને દારૂ પીવડાવે અને કેન્સર ને લોહીની ઉલટી કરાવે તો મસાણી મેલડી. મિત્રો, આ બધા લક્ષણો આવું થાય તો તમારે સમજી લેવું જોઈએ કે આપણા ઘરમાં મસાણી મેલડીમાંનું દુઃખ છે. અને ઘણા મિત્રોની પ્રશ્ન હશે કે મસાણી મેલડીમાને પૂજાય કે નહીં, તો મિત્રો, મસાણી મેલડીમાં આપણા વડવાની પૂજેલી હોય તો, આપણા કુટુંબમાં લાગતી હોય તો આપણે મસાણી મેલડી માને પૂજવી પડે. પહેલાં તો મિત્રો, આપણને ખબર પડે કે મસાણી મેલડી માનું દુઃખ છે તો ગુરુ સંબંધિતની સલાહ લેવી જોઈએ કે આ મસાણી મેલડી આપણા બાપ દાદાઓ કે વડવાઓની છે કે પછી તળિયાની મસાણી મેલડી છે. પહેલાં તો આપણા ગુરુ સંબંધિતની સલાહ લેવી જોઈએ અને જ્યારે નક્કી થાય કે આપણા જ બાપ દાદા વડવાની મસાણી મેલડીમાં છે, ત્યાર પહેલાં આપણા કુળદેવી અને ચડાવ માતાજીને પૂછીને રજા લઈને ત્યાર પછી જ મસાણી મેલડી માને ઘરની બહાર બેસાડીને નિવેદમાં બે અગરબત્તી, એક ફૂલનો હાર, એક શ્રીફળ અને ખાંડની લાપસી બનાવીને કોલસામાં ધૂપ કરવો. ઘણા લોકો બાપ દાદા વડવાઓએ માંસ, મટન, દારૂનું નિવેદ આપેલું હોય એટલે લોકો પણ આપતા હોય છે. પણ મિત્રો, દારૂની જગ્યાએ એક લોટો પાણી અને તેમાં કંકુ અને ગોળ નાખીને મસાણી મેલડી માને ધૂપ કરવો જોઈએ. મિત્રો, મસાણી મેલડીને બે હાથ જોડીને પ્રાર્થના કરવી જોઈએ કે હે મસાણી મેલડીમાં, અમારા વડવાઓએ જે મેલા નિવેદ આપ્યા હોય તે, પણ માં આજ પછી હું માંસ મટન નહીં ખાઉં અને માં તમને પણ હું મીઠું નિવેદ આપીશ. તો મિત્રો, નિવેદમાં પહેલાં કીધું એમ એક ફૂલનો હાર, એક શ્રીફળ, બે અગરબત્તી અને એક લોટો પાણી અને તેમાં કંકુ અને ગોળ નાખવો અને પાંચસો ગ્રામ લોટમાં ખાંડ નાખીને લાપસી બનાવીને ઘરની બહાર મસાણી મેલડી માને બેસાડીને ધૂપ કરવો. અને એક વાત ખાસ મિત્રો, મસાણી મેલડીને ઘરની બહાર પૂજવામાં આવે છે. અને બીજી વાત, મસાણી મેલડી માને પૂજતા પહેલાં તમારા કુળદેવી જડાવદેવની રજા લઈને તમારા ગુરુ સંબંધિતની સલાહ લઈને મસાણી મેલડી માને પૂજવા જોઈએ, નહીં તો મિત્રો તમને ગંભીર નુકસાન આવી શકે છે. મિત્રો, આશા કરું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મસાણી મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. અને જો મિત્રો આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju melody official ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. જય મસાણી મેલડીમાં.